તો મિત્રો નાસ્તો. કેમ છો ફેમિલી, તમારું બધાનું સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો આજે આપણા માસી ભાઈ આવી ગયા છે, તો સાતમ આઠમનો કંઈક પ્રોગ્રામ છે, તો બધા ફરવા જઈ રહ્યા છીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો, આજ તમને મોજ મસ્તી જ કરાવવાની.
વાડી જવા માટે તૈયાર થઈ ગયા છીએ. હવે વાડીએ જવી, બન્યા રહેજો કન્ટિન્યુ રસ્તામાં.
તો મિત્રો ચારે બધા તો ઉપડી ગયા મહાદેવ દર્શન કરવા અત્યારમાં જો. તો મિત્રો મહાદેવ આવ્યા હતા, હુવાણ થઈ ગયા, જો બૂટ પલ્લી ગયા. તો મિત્રો મસ્ત મજાના મહાદેવના દર્શન કરીને આપણે આવી ગયા છીએ સીધા બહાર. આ જો બધા ચપ્પલ બપ્પલ બધું ગોતે. તો મિત્રો મસ્ત મજાના મહાદેવના દર્શન થઈ ગયા છે. અહીં આપણે વાડી સાઈડ જવું છે ને, કઈ બાજુ?
આગલા કેમેરા શૂટ થાય છે.
યસ, પકડ પકડ પકડ. તો મિત્રો ઉપડી ગયા છે સીધા આપણા વાડી સાઈડ, અને જો તમારો રસ્તો બતાવું નીચેનો.
ભરાઈ ગયું. હા હા
હેવી ડ્રાઈવર હો અમારા હારે આયા ને બધા હેવી ડ્રાઈવર જ છે. ગાયો બાયો દેખાય.
જો રવિભાઈ પાછો બ્લોગ નો સીન લે, ગાડી મૂકી અહીંયા.
મિત્રો એક તો વ્યૂ જો, વ્યૂ અત્યારમાં જો તો મસ્ત મજાનું વાતાવરણ છે. સુરત દાદા ઉપર ચડી ગયા છે અને આપણે આવી ગયા છે સીધે વાડી.
બોલો તમને
તો મસ્ત વ્યૂ આવે ને અત્યારમાં.
ભાગ્યો ભાઈ.
તો મિત્રો તમે મારો ઓલો વિડીયો જોયો છે દેશી ગુજરાતી મેન વર્સેસ વર્લ્ડ, મેં અહીંયા ઉતાર્યો હતો.
હાલો તો અહીંયા વાઈ પાછું ઓલપેટ જઈ
આ બધું જંગલ લીધેલું હતું. તમે એકવાર કોમેન્ટ કરી દેજો કે તમારી પર એ ટાઈપના વિડીયો જોઈ છે તો આપણે એ ટાઈપના વિડીયો બનાવી, કોમેન્ટ કરી દેજો.
તમારું અહીંયા બે રહ્યું.
આ અમારા જો વ્લોગર છે, આમની ચેનલનું નામ છે ગુજ્જુ ઓફિશિયલ છે, તો સબસ્ક્રાઈબ કરતા હો.
અને આ રવિ પનારા છે. હું તાર ચેનલનું નામ રવિ પનારા, એની ચેનલનું નામ છે યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં રવિ પનારા.
રવિ પનારા. હમ જો આ ભાઈ છે ને ગાડી શીખે છે.
સબસ્ક્રાઈબ કરી નાખ. હાલો
તો મિત્રો પેલો રસ્તો ફાયો નહીં, બીજા રસ્તે આવી ગયા છો.
હા એલાય
એ કઈ રીતે જવાનું હિનકા જાઓ તો.
કેમ જવાનું તો બ્લોગ ચાલુ કરવાનો. આ બધું ચાર્જિંગ નથી, ફોટા પાડી પાડી ઉતારી નાખ્યું છે.
વાહ ભાઈ વાહ, હવે આપણે ટ્રાય મારવી જઈએ કે નહીં જઈએ. ચાલો તો ભરતભાઈ હાલો
જવી છે. હું થોડીક ક્લિપ લઉં, ચાલુ કરું.
તમે જાઓ, પછી મારો વારો આવે ને જવાનો.
મિત્રો પેલો રસ્તો ફાયો નહીં, બીજો રસ્તો આવી ગયો છે વગર કાંટા, ખાલી ખાડો છે ઈ જ છે. અહીંથી જવાનું છે.
પાછળ જો પાછળ મંદિર દેખાતું છે બધું, તે બધા દર્શન કરવા આવે છે. ચાલો ધીમે ધીમે જઈએ. એ ઢીચો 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 ઢીચો.
ચડી ગયા ફાઇનલી, ફાઇનલી ચડી ગયા.
નાનો તો.
ફાઇનલી ચડી ગયા તો વ્લોગર છે મોટા.
જય તો કપા.
આ ફાઇનલી આપણે
બે શબ્દ કહી દે આપણે પબ્લિકને.
બે શબ્દ.
હા, એમ નહીં, આપણે ચેનલનું પ્રમોશન કરવાનું હોય, પ્રમોશન કરી દે.
તો રવિભાઈની ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફૂલ સપોર્ટ કરો. તમારા વતી કોમેન્ટ કરજો દરેક વિડીયોમાં. બસ મારેથી એટલું જ કહેવાનું.
તો મિત્રો, એ આપણો ભાઈ હતો અને જો એમની પણ ચેનલ છે ગુજ્જુ ઓફિશિયલ, એને પણ એને સબસ્ક્રાઈબ કરતા હો અને ફોલો પણ કરતા હો. ઇન્સ્ટાગ્રામમાં પણ એની ચેનલ છે પાર્થ ઠાકોર.
ખાવો મસાલો, મસાલો લેવો, લેવાનો મસાલો
જો આ રહ્યો. મસાલા માટે બધું હાલે અત્યારમાં જો.
બરોબર છે ને? રેડે રેડે
તો જયભાઈ, તમને આમ શહેરથી આવીને ગામડામાં તમને કેવું લાગે, કહી દો પબ્લિકને.
એમ થાય છે હવે પૈસાની જરૂર ગામડે જ રહેવી.
હમ તો આપણો મિત્રો, આપણે આ ભાઈ છે સુરત રહે છે.
હમ ના
આપણે ટૂંક સમય આપણે પણ સુરત જવાનું હોય ને તમને એને ચેલેન્જ વાળા વિડીયો નાખવી કે ન નાખવી કે કોમેડી વાળા નાખી, કોમેન્ટ કરી દીજો ગયા ગયા ફટાફટ.
ચેલેન્જ કે કોમેડી કયા કોમેન્ટ કરજો.
તો મિત્રો, અમે વાડીએ આવ્યા છે અને બધા ભાઈબંધો બધી કોમેડીનું બધું શૂટિંગ ચાલુ છે. જો આ બધી શૂટિંગ ચાલુ છે
ખેતરમાં ભરોસો પૂરો એટલે વગર દવાએ અમારા કાજુ થાય અને અમારી ભીં પડે ને ત્યારે બીજે કઈ દોડવા.
અત્યારે, બધા ઘરે ઘરે વ્લોગર થઈ ગયા છે. તો મિત્રો, મસ્ત મજાનું વિડીયો શૂટિંગ થઈ ગયું છે અને આપણે જવાનું છે ફરવા, કેમ કે ઘરે છે ને ગાડી મંગાવી તો ઘરે ગાડી દેવા જવાનું છે, પછી જવાનું છે કુંડળ. તો બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા બન્યા ને બન્યા રહી ગયું.
અને આ
મિત્રો, પ્લાનમાં થોડોક ચેન્જ આવી ગયો છે, કુંડળ જવાનું થોડુંક લેટ રાખ્યું છે. અત્યારે ભીંડો ઉતારે, દેખાડું ભીંડો ઉતારે જો. આખી ગેંગ જઈ રહી છે સીધી કુંડળ ફોટોશૂટ કરવા માટે અને રખડવા માટે.
એમાં એમ કહેવાનું એક ફોલોઅર ભેગો થઈ ગયો.
એક ફોલોવર ભેગો થઈ ગયો તમારો. તો મિત્રો, નાસ્તો કરવા બેસી ગયા એમ બધા.
પચાના સમોસા
જો
સમોસા કરી દીજો ને પચાના.
મચોદા
મસ્ત મજાનું જમી લઈએ પેલા.
બગલું ગોલ્ડ બગલું ગોલ્ડ.
તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા એ કુંડળ. હવે ઓલી રિક્ષા જાય ને રિક્ષામાં આવ્યા છીએ અને આજે અમારા તો આ કુંડળમાં કંઈક આવો નજારો, બહુ ટ્રાફિક હોય.
મને તો લેતો, મને કોઈ દી લેતો નથી.
લે ભાઈ, તું પણ આવી ગયા વ્લોગમાં. લે મામા કઈ ગયા?
હાલો. દેખાડું.
હેલો.
મારે ન ઉતાર.
તો મિત્રો આપણે એને કુંડળ આ એક મોટી તકલીફ ગઈ. આ આયા નથી કે ફોટો પાડવો નથી, અહીંયા આવ્યું ને કે ફોટો પાડવો નથી, એ બસ એ હોય. તમારે ચશ્મા જોઈશે? લ્યો ચશ્મા દો તમને, લ્યો ચશ્મા.
બ્લોગમાં અંત સુધી બન્યા રહેજો, બહુ મજા આવશે. જો હું હીરો બની જાઉં.
આ બની જાય હીરો.
હાલે કાળા.
સ્લો મોશન ક્યાં છે?
મિત્રો આપણે તો યાદ આવ્યું હું છે કે મારે કે અમારા ફોનમાં ચાર્જિંગ વીસ ટકા ચાર્જિંગ છે અને ફોટો શૂટ કરતા કરતા એને અમારે દોડ ઘરે ભૂલી ગયા. હવે જોઈએ કેટલા ચાર્જિંગ હાલે છે.
આ બાજુ આ ખાડો હોય ને, આ બાજુ જઈ ચાર્જિંગ કરી.
આમ જો આજ ટ્રાફિક કેવી તો તહેવારના દિવસે જોત ખરા. તો મિત્રો એમ બે બે ગયા છે ને ઓલા ચાર્જિંગમાં જો ગોઈતું છે જુગાડ કંઈક કર્યો છે, ઓલા શૌચાલયમાં ચાર્જિંગમાં મૂકવા ગયા. જો તમે શૌચાલય બતાવું તો એ અહીંયા ચાર્જિંગમાં મૂકવા ગયા, અંદર બોર્ડ જડ્યું છે અને ચાર્જિંગનું દોરડું પતંગ છે અહીંયા. અત્યારે જરિયા છે સીધા પ્રસાદ લેવા માટે. દેખાડો તને પ્રસાદ કઈ છે, ચાલો પ્રસાદ દેખાડો.
અંદર વિડીયો વિડીયો ઉતારો છો.
જો પ્રસાદ પાસે આવી.
તો મિત્રો આપણે આ પ્રસાદ લેવા જવાનું છે, જલ પ્રસાદ. તો મિત્રો એમ કુંડળ આવી ગયા ને તમે બીજા મારા ભાઈબંધ ભેગા થઈ ગયા છો.
ફોલોવર કેવાય એટલે.
ફોલોવર નહીં ભાઈબંધ છે આપણા. એટલે આમ આમ રાખવાનું, રામ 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 રામ.
રામ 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 રામ.
તો મિત્રો એ કુંડલનો પથ્થર હતો જ, આપણે જે બે પથ્થર અથડાય ને એટલે એને આમ ધૂન જેવો સાઉન્ડ આવે, એ વાંચી વાંચીને આપણે કરવાનો. પણ આપણે એ આડેધડ મંડાણા હતા એવું હતું બધું. અને મારે એક સાથીદાર ખોવાઈ ગયો, ક્યાં ગયો એ નથી ખબર. તો અહીંયા બેઠા જો હંતેન, આ કઈ રીત છે? તો મિત્રો અહીંયા આપણે ફોટા બોટા પાડીને રખડી બખડીને કંટાળા છીએ, જાય સીધા ઘર સાઈડ. એટલે અમારે સસલો દેખાડ દો એક. રિયલ હે, રિયલ રિયલ હે.
બસ ઊંધું મેક દે. ઓ my
ઓ એ ગયા.
એ લે ક્રોકોડાઇલ. મિત્રો માન ઘરે જવાનું મૂડ જામે ને તો આ બે ચકને કંઈક તો સડી જતા હોય. જો પાછા ઉપર ચડી ગયા ફોટા પાડવા માટે. ફોટા પાડવામાં તો ઉષા ને આવતા એ તું ફોન ઘરે મૂકીને આવતો હોય તો નગરા ફોટા પાડવા ઉપર રહી જાવ. મિત્રો ઘરે જવાનો ટાઈમ થયો ને પણ મને એક શાયરી મસ્ત યાદ આવી ગઈ. શાયરી ન કહેવાય પણ કહેવત કહેવાય કે સુતા ભેગી સવાર ને જાગ્યા ત્યારનું ખાન પડી ગઈ. ઉપડી ગયા છે તો એક બે ચાર જણા. ચલો મિત્રો અમે ઘરે પહોંચી ગયા છીએ અને આજનો વ્લોગ આપણે અહીં ધ્યાન કરીએ છીએ. મળીએ પછી કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.